આકાશવાણી સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી અંગોલા અને બોત્સવાનાની મુલાકાતે જશે. પ્રધાનમંત્રી narendra modi આજે ઉત્તરપ્રદેશના વારાણસીથી ચાર નવી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનોને લીલી ઝંડી બતાવી રવાના કરાવશે. પ્રધાનમંત્રી આજે સાંજે નવી દિલ્હીમાં સર્વોચ્ચ અદાલત ખાતે કાનૂની સહાય અંગેના રાષ્ટ્રીય પરિષદનું ઉદઘાટન કરશે. gujarat સરકારે કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા પાક નુકસાનની સહાય પેટે દસ હજાર કરોડ રૂપિયાના રાહત પેકેજની જાહેરાત કરી. અને ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની પાંચ મેચોની ટી ટ્વેન્ટી ક્રિકેટ શ્રેણીની અંતિમ મેચ આજે બ્રિસ્બેનના ગાબા ખાતે રમાશે. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી અંગોલા અને બોત્સવાનાની મુલાકાતે જશે. આ બે આફ્રિકન દેશોની ભારતીય રાષ્ટ્રપતિની આ પહેલી મુલાકાત હશે. તેરમી નવેમ્બર સુધી ચાલનારી આ મુલાકાત દરમિયાન રાષ્ટ્રપતિ મુર્મુ તેમના સમકક્ષો સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરશે, તેમની સંબંધિત સંસદોને સંબોધિત પણ કરશે અને ભારતીય સમુદાય સાથે તેઓ વાતચીત પણ કરશે. શ્રીમતી મુર્મુ અગિયાર નવેમ્બરે અંગોલાના પચાસમા સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં ભાગ લેશે. આ મુલાકાતનો હેતુ હાલના દ્વિપક્ષીય સંબંધોની સમીક્ષા કરવાનો અને ભવિષ્યમાં સહયોગ માટે નવી તકો શોધવાનો છે. મુલાકાત દરમિયાન વેપાર, રોકાણ, સંરક્ષણ, આરોગ્ય, માળખાગત સુવિધાઓ અને પરસ્પર સંબંધોને મજબૂત બનાવવા પર ચર્ચા થશે. બોત્સવાનામાં પ્રોજેક્ટ ચિત્તા પર પણ ચર્ચા થવાની છે. પ્રધાનમંત્રી narendra modi આજે ઉત્તરપ્રદેશના વારાણસીમાં ચાર નવી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનોને લીલી ઝંડી બતાવી રવાના કરાવશે. આ ટ્રેનો વારાણસી ખજુરાહો, લખનૌ સહારનપુર, ફિરોઝપુર દિલ્હી અને એર્નાકુલમ બેંગલુરુ રૂટ પર દોડશે, જેનાથી મુસાફરીનો સમય ઘટશે, પ્રાદેશિક ગતિશીલતા વધશે, પર્યટનને વેગ મળશે અને દેશભરમાં આર્થિક પ્રવૃત્તિને વેગ મળશે. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ અને ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. દરમિયાન પ્રધાનમંત્રી ગઈકાલે સાંજે તેમના સંસદીય મતવિસ્તાર વારાણસી પહોંચ્યા ત્યારે નાગરિકો અને પક્ષના કાર્યકરો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વધુ વિગતો અમારા સંવાદદાતા પાસેથી સાંભળીએ.
बनारस खजुराहो वंदे भारत ट्रेन वाराणसी, प्रयागराज, चित्रकूट और खजुराहो जैसे प्रतिष्ठित धार्मिक और सांस्कृतिक स्थलों को जोड़ेगी। वहीं लखनऊ सहारनपुर वंदे भारत ट्रेन से मध्य और पश्चिम उत्तर प्रदेश के बीच की यात्रा सुगम और त्वरित होगी। फिरोजपुर दिल्ली इस रूट पर चलने वाली सबसे तेज ट्रेन होगी तो एर्नाकुलम बेंगलुरु वंदे भारत ट्रेन से यात्रा समय में दो घंटे से अधिक की बचत होगी। यह ट्रेन प्रमुख I T और वाणिज्यिक केंद्र को जोड़ेगी। इन ट्रेनों के संचालन से पर्यटन, व्यापार और क्षेत्रीय विकास को बढ़ावा मिलेगा। प्रेमचंद्र गुप्ता, आकाशवाणी समाचार, वाराणसी।
પ્રધાનમંત્રી narendra modi આજે સાંજે નવી દિલ્હીમાં સર્વોચ્ચ અદાલત ખાતે કાનૂની સહાય વિતરણ વ્યવસ્થાને મજબૂત બનાવવા પર રાષ્ટ્રીય પરિષદનું ઉદઘાટન કરશે. પ્રધાનમંત્રી રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ દ્વારા તૈયાર કરાયેલ સમુદાય મધ્યસ્થી તાલીમ મોડ્યુલને લોન્ચ કરશે. આ પ્રસંગે તેઓ સભાને પણ સંબોધિત કરશે. બે દિવસીય પરિષદમાં કાનૂની સેવાઓના માળખાના મુખ્ય પાસાઓ જેમ કે કાનૂની સહાય, કાઉન્સેલિંગ સિસ્ટમ, પેનલ વકીલો, પેરાલીગલ સ્વયંસેવકો, કાયમી લોક અદાલતો અને કાનૂની સેવા સંસ્થાઓના નાણાકીય વ્યવસ્થાપન પર પણ ચર્ચા કરવામાં આવશે. યુરોપિયન સંઘ ઇયુના વાટાઘાટકારોની એક ટીમ પ્રસ્તાવિત ભારત ઇયુ મુક્ત વેપાર કરાર એફટીએ પર તેમના ભારતીય સમકક્ષો સાથે વાટાઘાટો કરવા માટે નવી દિલ્હી આવી હતી. આ મહિનાની ત્રીજી તારીખે શરૂ થયેલી અઠવાડિક લાંબી વાટાઘાટો ગઈકાલે પૂર્ણ થઈ. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયે જણાવ્યું હતું કે ચર્ચાઓ એક વ્યાપક, સંતુલિત અને પરસ્પર લાભદાયી વેપાર કરાર પર કેન્દ્રિત હતી. ચર્ચાઓમાં માલ, સેવાઓ, રોકાણ, વેપાર, ટકાઉ વિકાસ અને તકનીકી વેપાર અવરોધો સહિત વિવિધ વિષયો આવરી લેવામાં આવ્યા હતા. વાણિજ્ય સચિવ રાજેશ અગ્રવાલે યુરોપિયન આયોગના વેપાર મહાનિદેશક શ્રીમતી સબીન વેયન્ડ સાથે પણ વિગતવાર બેઠકો કરી હતી. શ્રી અગ્રવાલે વાટાઘાટોના વિવિધ તબક્કામાં થયેલી પ્રગતિની સમીક્ષા કરી હતી. વાણિજ્ય સચિવે લાભોના ન્યાયી અને સંતુલિત વિતરણને સુનિશ્ચિત કરતી વખતે આર્થિક વિકાસને પ્રોત્સાહન આપવાની ભારતની પ્રતિબદ્ધતાની પુનઃપુષ્ટિ કરી હતી. આગામી પેઢીના જીએસટી સુધારા હેઠળ સરકારે હાઉસિંગ અને બાંધકામ ક્ષેત્રને હાઉસિંગ સામગ્રી અને સેવાઓ પર કર ઘટાડાની ઓફર કરીને રાહત આપી છે. એક અહેવાલ સાંભળીએ.
अगली पीढ़ी के जीएसटी सुधारों के अंतर्गत सरकार ने आवास सामग्री और सेवाओं पर कर में कमी करके आवास तथा निर्माण क्षेत्र को महत्वपूर्ण राहत प्रदान की है। नए सुधार के साथ सीमेंट पर कर की दर पहले के अट्ठाईस प्रतिशत से घटाकर अठारह प्रतिशत कर दी गई है। इस फैसले से भवन निर्माण की लागत में कमी आई है और घर खरीदारों तथा डेवलपर्स पर वित्तीय बोझ कम हुआ है। इसके अलावा संगमरमर और ग्रेनाइट ब्लॉकों पर अब बारह प्रतिशत की बजाय केवल पांच प्रतिशत जीएसटी लगेगा, जिससे फर्श और फिनिशिंग की लागत कम हो जाएगी। इसी प्रकार रेत चूने की ईंटों पर कर भी बारह प्रतिशत से घटाकर पांच प्रतिशत किया गया है, जिससे आवास निर्माण की लागत कम हो गई है। इसके साथ ही ईंटों के जॉब वर्क पर जीएसटी को घटाकर बारह प्रतिशत से पांच प्रतिशत किया गया है, जिससे ग्रामीण आवास की लागत कम हुई है और ईंट भट्टे चलाने वाले एमएसएमई को सहायता मिली है। निखिल कुमार, आकाशवाणी समाचार, दिल्ली।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
gujarat સરકારે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા પાક નુકસાનની સહાય પેટે દસ હજાર કરોડ રૂપિયાના રાહત પેકેજની જાહેરાત કરી છે. મુખ્યમંત્રીએ આ રાહત પેકેજની જાહેરાત કરતાં કહ્યું હતું કે ગુજરાતમાં ગત બે દાયકામાં ન થયો હોય એ પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદ આ વર્ષે થતાં રાજ્યના વિવિધ જિલ્લાના ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું છે. મંત્રીઓએ જુદા જુદા જિલ્લાઓમાં જઈને અસરગ્રસ્ત ખેડૂતોની સાથે પ્રત્યક્ષ વાતચીત કરી તેમની સ્થિતિ જાણી એક અહેવાલ રાજ્ય સરકારને સુપ્રત કર્યો હતો. આ અહેવાલ બાદ રાહત પેકેજની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જાહેરાત કરી હતી. સાથોસાથ આવતીકાલથી gujarat સરકાર ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે પંદર હજાર કરોડથી વધુના મૂલ્યની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી કરવા પણ જઈ રહી હોવાનો તેમણે ઉલ્લેખ કર્યો હતો.
રાજ્યભરના ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાન સામે તેમની લાગણીઓને ધ્યાને રાખીને રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રો માટે રૂપિયા આશરે દસ હજાર કરોડના રાહત સહાય પેકેજની જાહેરાત કરું છું. આ ઉપરાંત રાજ્ય સરકાર નવ નવેમ્બરથી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે પંદર હજાર કરોડથી વધુના મૂલ્યોની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી પણ કરવા જઈ રહી છે.
નાગરિક ઉડ્ડયન મંત્રાલયે જણાવ્યું છે કે ભારતીય હવાઈ મથક સત્તામંડળે દિલ્હીના ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય હવાઈ મથક પર ઓટોમેટેડ મેસેજ સ્વિચિંગ સિસ્ટમ સાથેની ટેકનિકલ સમસ્યાનું નિરાકરણ કર્યું છે. આ ખામીને કારણે ફ્લાઇટ પ્લાન સંદેશાઓની પ્રક્રિયામાં વિલંબ થઈ રહ્યો હતો. સિસ્ટમ હવે કાર્યરત છે. ટેકનિકલ સમસ્યાને કારણે હવાઈ મથકે ઘણી સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ્સમાં વિલંબ થયો હતો. મંત્રાલયે એક નિવેદનમાં ખાતરી આપી હતી કે દિલ્હી હવાઈ મથક પર ફ્લાઇટની ઉડાન સામાન્ય થઈ જશે. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની પાંચ મેચોની ટી ટ્વેન્ટી ક્રિકેટ શ્રેણીની અંતિમ મેચ આજે બ્રિસ્બેનના ગાબા ખાતે રમાશે. આ મેચ ભારતીય સમય મુજબ બપોરે પોણા બે વાગે શરૂ થશે. ગુરુવારે ક્વીન્સલેન્ડમાં રમાયેલી ચોથી મેચમાં ભારતે ઓસ્ટ્રેલિયાને અડતાલીસ રનથી હરાવીને શ્રેણીમાં બે એકની લીડ મેળવી હતી. હવે આજના અખબારોના સમાચાર રજૂ કરે છે રિદ્ધિ ઉધાડ.
આજના તમામ અખબારોએ ગુજરાતમાં માવઠાથી થયેલ નુકસાનથી ખેડૂતો માટે જાહેર કરાયેલ રાહત પેકેજના સમાચારની હેડલાઇન બનાવી છે. gujarat સમાચાર લખે છે, માવઠાથી અસરગ્રસ્ત ખેડૂતો માટે રૂપિયા દસ હજાર કરોડનું રાહત પેકેજ. દિવ્ય ભાસ્કર લખે છે, સોળ હજાર ગામના તેર લાખ ખેડૂતને પ્રતિ હેક્ટર બાવીસ હજાર વળતર ચૂકવાશે. અજીત પવારના પુત્રનો અઢારસો કરોડની જમીનનો સોદો ત્રણસો કરોડમાં થયો. સંદેશ લખે છે, ધોરણ દસ બારની બોર્ડ પરીક્ષા ફીમાં સરેરાશ પાંચ ટકા સુધી વધારો કરાયો.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી અંગોલા અને બોત્સવાનાની મુલાકાતે જશે. પ્રધાનમંત્રી narendra modi આજે ઉત્તરપ્રદેશના વારાણસીથી ચાર નવી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનોને લીલી ઝંડી બતાવી રવાના કરાવશે. પ્રધાનમંત્રી આજે સાંજે નવી દિલ્હીમાં સર્વોચ્ચ અદાલત ખાતે કાનૂની સહાય અંગેના રાષ્ટ્રીય પરિષદનું ઉદઘાટન કરશે. gujarat સરકારે કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા પાક નુકસાનની સહાય પેટે દસ હજાર કરોડ રૂપિયાના રાહત પેકેજની જાહેરાત કરી. અને ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની પાંચ મેચોની ટી ટ્વેન્ટી ક્રિકેટ શ્રેણીની મેચ આજે બ્રિસ્બેનના ગાબા ખાતે રમાશે. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગીને વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
આકાશવાણી Ahmedabad વડોદરા. રજૂ કરીએ છીએ દેશભક્તિ ગીત.
હાલ ભાઈ હાલ, હવે મોડું થાય છે હો. પૂજા કરવા બેઠો છે કે શું?
ના ભાઈ ના, હું તો દરિયે જતા પહેલા કેટલીક વસ્તુઓ સાથે લેવાની છે એનું લિસ્ટ બનાવું છું. ટોકન, બોટ અને માછીમારી કરવાનું લાયસન્સ, જે ખલાસીનું નામ છે એ જ વ્યક્તિ જશે તેની બાહેધરી, પ્રતિબંધિત વિસ્તાર એટલે કે નો ફિશિંગ ઝોન ક્યાં છે તેની ચોક્કસ માહિતી. આટલું ધ્યાન રાખીએ.